આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
તારીખ અઢાર એપ્રિલ બે હજાર પચીસના રોજ સવારે નવથી બપોરે એક વાગ્યા સુધી નાગરિક સંરક્ષણ તાલીમ કાર્યક્રમ જવાહર નવોદય વિદ્યાલય, ડુમરા - કચ્છ ખાતે શ્રી નારાયણસિંહ, પ્રિન્સિપાલ, જવાહર નવોદય વિદ્યાલય, ડુમરા કચ્છના સૌજન્યથી આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રેરક ઉપસ્થિત શ્રી ધવલ કે પંડ્યા, કલેક્ટર, નાયબ નિયંત્રક શ્રી, નાગરિક સંરક્ષણ કચેરી, ભુજ પણ હાજર રહ્યા હતા. જેમાં નાગરિક સંરક્ષણ શું છે, કુદરતી અને માનવસર્જિત આપત્તિ સમયે શું કામ કરે છે તે અંગે વિસ્તૃત માહિતી આપતા સિવિલ ડિફેન્સ સ્ટાફ દ્વારા આપવામાં આવી હતી. બીજું, પ્રાથમિક સારવાર જેમ કે દાઝી જવું, હાર્ટ એટેક સમયે કૃત્રિમ શ્વાસોચ્છ્વાસ કેવી રીતે આપવો, પ્રાથમિક સારવાર કેવી રીતે આપવી તે વિશેની વિસ્તૃત માહિતી થિયરી અને પ્રેક્ટિકલ શ્રી રોહિતભાઈ ઠક્કર, વોર્ડન દ્વારા આપવામાં આવી હતી. સાથે જ ફાયર સેફ્ટી અંગે, જેમ કે ફાયર બ્રિગેડની ઘટના સ્થળે કેવી રીતે બોલાવી, ઘર કે શેરી મહોલ્લામાં આગ લાગે તે સમયે શું કરવું, કેવી રીતે બચવું વગેરેની થિયરી થિયરી અને પ્રેક્ટિકલ જાણકારી આપતા શ્રી રોહિતભાઈ ઠક્કર, સિવિલ ડિફેન્સ સ્ટાફ દ્વારા આ માહિતી આપવામાં આવી હતી. સાથે જ એકસો આઠ એમ્બ્યુલન્સને તાલીમ સ્થળે બોલાવી તેમની સેવાઓને ઉપયોગિતાની વિવિધ સાધનો વિશેની પ્રેક્ટિકલ જાણકારી આપવામાં આવી હતી, જેમાં શ્રી વિશાલ ડોડિયા અને શ્રી ભાવેશભાઈ રબારી ઈએમટી તથા શ્રી મછાર કલ્પેશ પાયલોટ દ્વારા આ માહિતી આપવામાં આવી હતી. Star News Gujarati Live, Kutch.